ઝાલોદ નગરમાં રખડતા પશુઓનો ત્રાસ યથાવત. નગરમાં રખડતા પશુઓના લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ. આજ તારીખ 18/3/2025 મંગળવારના રોજ બપોરે 3 કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ નગરના મુખ્ય રસ્તાઓ પર રખડતા ઢોરોનો ત્રાસ સતત વધી રહેલ છે. દિવસે ને દિવસે રખડતા ઢોરોને લઈને નગરના મુખ્ય માર્ગો પર ટ્રાફિકના જામના દ્રશ્યો પણ સર્જાતા હોય છે. રખડતા ઢોરોના નગરમાં મુખ્ય માર્ગો પર બેસી જવાના અને ઊભા રહેવાથી વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવવી પડતી હોય છે અને ત્યાંથી પસાર થતા અમુક સમયે તો બે ઢોર લડાતા હોય, આખલાઓનું યુદ્ધ જામ્યું હોય ત્યારે માર્ગ પર અફરાતફરીનો પણ માહોલ સર્જાતો હોય છે. તેમજ કોઈ વખત રસ્તે જતા રાહદારીઓ કે વાહન ચાલકોને પણ આનો શિકાર બનતા નગરજનોએ જોયેલા છે. દિવસે ને દિવસે જે રખડતા ઢોરોનો ત્રાસ વધી રહેલ છે, આ માટે પાલિકા યોગ્ય પગલાં લે તે માંગ ઉઠવા પામી છે. ઝાલોદ નગરમાં હાલ ચૂંટાઈ આવેલા નગરપાલિકાના સભ્યો પાસેથી આવા રખડતા ઢોર વિશે યોગ્ય નીતિ નિયમ બનાવી અને કોઈ યોગ્ય નિરાકરણ લાવવા માટે નગરજનોની અપેક્ષા તેઓ પર રહેલી છે. તેમજ જાહેર રસ્તા પર ઢોરોને રખડતા મૂકી દેનાર પશુઓ માલિક પર પણ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે લોકમાંગ ઉઠવા પામી છે. હાલ તો ઝાલોદ નગરમાં આ નગરપાલિકાના સભ્ય અને નવા ચૂંટાયેલા પ્રતિનિધિત્વ કયા પ્રકારની કામગીરી કરશે તેનું સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે.